ઉપલેટા તાલુકામાં વિવિધ ગામોની આંગણવાડીમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયા. ધોરાજી તાલુકાના 50%થી ઓછા મતદાનવાળા વિસ્તારમાં અચૂક મતદાન કરવા અપીલ. ચુનાવ પાઠશાળા અન્વયે નિબંધ સ્પર્ધા તેમજ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન. લોકશાહીના મહાપર્વમાં જન જનની ભાગીદારી સુનિશ્ચિત કરવા જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા વ્યાપક મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. લોકો મતદાન કરી તેઓની ફરજ અદા કરે તે માટે કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શનમાં સ્વીપના નોડલ અધિકારી શ્રી જિજ્ઞાસાબેન ગઢવી અને તેમની ટીમ દ્વારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં મતદાતાઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત ઉપલેટા તાલુકામાં ભાંખ, કોલકી, વચલા કલારિયા, સેવંત્રા, નવા કલારિયા, જામ ટીંબડી, મેરવદર, તણસવા, ચરેલિયા, ડુમિયાણી વગેરે ગામોની આંગણવાડી કેન્દ્ર નંબર 24, 85, 73, 25, 74, 78, 140, 139, 141, 1, 148 અને 82માં પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.